ગુડ મોર્નિંગ મિત્રો, તમારે એક ફરી નવા વ્લોગની અંદર સ્વાગત છે બધાનું. જય દ્વારકાધીશ, જય સોનલમાં, જય મોગલમાં. તો મિત્રો, આજે છે આપણે ડેઈલી દિવસનો, આપણે ડેઈલી વ્લોગ હવે અપલોડ થાય છે, તમને લોકોને ખબર છે. અને રાતનો વ્લોગ છે એ થોડોક મેં પાછો પ્રાઇવેટ કરી નાખ્યો, તેમ હતું એવું. હે,
પડી જવાનું.
હાલતા તડકે જ જઈએ. બીજા મિત્રો આમ જાય છે ને, મેં પાછો રસ્તો બદલાઈ નાખ્યો, કારણ કે અમારો પ્રદીપભાઈ છે ને એ શોર્ટકટ બહુ જાણે છે બધું.
શોર્ટકટ ગાંધીનગરનો લોકલ છે.
<laughs> લોકલ થઈ ગયા, કારણ કે અમે જે જગ્યાએ જાય ને બધું ફરી જ લઈએ. અને રાતે અમે ફરવા નથી જતા, કારણ કે રાતે છે ને ઠંડ બહુ પડે છે અહીંયા. હજી મારો કોટ ના ધોવાનો, જુઓ, હજી તે શાલ લઈને રખડું છું. તો ચાલો હવે ડાયરેક્ટ હાઈવે નીકળીએ. જો મિત્રો, હાઈવે રસ્તે સડી ગયા છે. તારે કેટલા વાગ્યા હશે?
બહુ.
9 વાગ્યા પછી પછી ઇકો લઈને પાછા ઘરે.
આશા એ તો આપણે કામ છે અહીંયા.
અમારે એક વાર એમ થયું હતું, કેટલા મોડું થઈ ગયું હતું મારે, 9:30નો ટાઈમ છે, તે મોડું થઈ ગયું ને સામેથી કોલ આવ્યો, એ કે ભાઈ આજે તમે આવતા ને રહેવા ગયો કે. હું જો આજે આખો ફૂલ બ્લેકમાં છે, ફૂલ બ્લેક. જો આપણે હરદીપભાઈ કયો છે, ગ્રે કહેવાય કે આને?
કોને ખબર ફૂકરો.
ફૂલ બ્લેક જુઓ. આ આપણે ગામડિયામાં હોય ને, આ લુંગી બુંગી લઈને જો ગામડે નીકળી ગયો છે, એમ લાગે ગામડામાં ફરી. તો ફૂલ ચીટી છે. જુઓ આપણે હરકિશનભાઈ નીકળ્યા તે.
હવે આશીષભાઈ નું સન્માન કરવા આવશે હરકિશનભાઈ હરિયાણી. તાળીઓના ગડગડાટથી વધાવો આશીષભાઈને. આવું ગૌરવ રૂપે ચાંસનું ઘરેણું, તો ચાંસ બંદરનું ઘરેણું જો ઠંડીના લીધે પાછી છાલ લેવાઈ ગઈ છે.
સાસનું ઘરેણું. તો મિત્રો હવે નીકળી જાય કંપનીમાંથી, કારણ કે હવે રજા પડી ગઈ છે. જો આ કંપની છે, કંપનીને કરી દઈ બાય બાય ને ચાલો નીકળીએ. તારા અહીં પાસે બેવાનું.
500 તો વચ્ચે બેસી.
તો ચાલો બેસી જઈએ જલ્દી જલ્દી. મને બહુ ઠંડી લાગે, મેં કોટ હારો ધોવા મૂકી દીધો ને 2 દિવસ કોટ નથી ધોતો હું, લુંગીમાં રખડવું પડે છે.
મારે એમ જ છે ભાઈ.
હવે છે ને ભાઈ મારે પગ આમ રહે.
હા એમ.
મારે જોવાનું છે સિરીઝ. આને ઓળખો તમે બધા?
રાધા.
રાધા રાણી છે. સિંધો વાળાનો ફોન આવી ગયો છે, મારો શિષ્ય તને ફોર્મ ભરવાનો છે બસારો.
બે દી એમ છે કાલે.
તો ચાલો હવે નીકળી જઈએ. જો પાર્ટી બેસી ગઈ છે, હવે આગળ કરશું અમે ડીજે ચાલુ. તો તમે ડીજે નો આનંદ માણો, જેમ બધા વ્લોગમાં આનંદ માણો છો એમ. તો ચાલો ડીજે આગળ પકડાવીએ.
તો મિત્રો નીકળી ગયા છે હવે જમવા માટે. હજી અમારે કાંઈ કોટ બોટ ધોવાનો નથી. જો હજી સાઈડ લઈને જ રખડું છું અને કાલ કરતાં આજે ટાઢ ઓછી પડે છે. તો મિત્રો અત્યારે અમે જમી કાઢીને નીકળી ગયા છે અહીંયા ફરવા માટે થોડાક બહાર હાઈવે રસ્તા ઉપર. જુઓ તો એવું લાગશે તો આઈસ્ક્રીમ ખાશું મિત્રો સાથે. હવે જઈ ના આવે દુકાને જઈ ના જઈને શું પ્લાનિંગ થાય છે. ઓકે નાસ્તો કરું છું, નાસ્તો કરશું. કોકે છે આઈસ્ક્રીમ ખાવું તો આઈસ્ક્રીમ ખાશું. બાકી મેં તો જમી લીધું છે, મારો અત્યારે કંઈ વિચાર નથી, પણ હવે આઈસ્ક્રીમ બધા ખાશે તો આઈસ્ક્રીમ ખાશું. જોઈ દુકાને પોગી પછી શું થાય છે. નહીં એટલે વ્લોગ તો ઉતરે, વ્લોગ બધે ઉતરે. કાર કિશન
હા, એ તો ઉતરશે તો ભાઈ.
જમવા આવ્યા છે અત્યારે, જો નાસ્તો કરવા આવ્યા છે અત્યારે. પફની દુકાન છે અહીંયા, પફ વડાપાવ,
વડાપાવ, ડેડી સોડા પાવ.
લેડીઝ વડાપાવ નામ શું છે?
આપણે પેલા નતો બ્લોગમાં નાખ્યું એક બ્લોગમાં, ખબર છે? ડેડી સોડા વધી જાય પછી બહુ.
લેડીઝ વડાપાવ.
તમે
બહુ વ્લોગિંગ નહીં કરું કારણ કે અહીંયા ગીત વાગે છે ને, કોપીરાઇટ આવવાનું રહેશે.
પેલાનો બ્લોગ જોયો હોય તમને ખબર હશે કે આ ડેડી સોડા પાવમાં આપણે આવ્યો હતો થોડોક સીન, ખબર? અત્યારે જે નવા વ્યુઅર હોય તો એને કહેવાનું કે એમાં જાય જો.
તો મિત્રો નાસ્તો કરીને હવે બેઠા હતા અમે. જો પબ્લિક વસારે અત્યારે બેઠા હતા ઘડીક. અહીંયા નાની નાની ખુરશી રોકવું છે કાંક, આપણે ખાટલી હોય ને એવી, ગામડામાં ખાટલી હોય ને એવી. બધા બેઠા હતા. જો બધા ભાઈબંધ મોબાઈલમાં જોઈ રહ્યા છે. તો ઘડીક મેં કે બહાર આવ્યા, ચાલો ઘડીક અહીંયા બેહીએ એમ. હવે આગળ કેટલા વાગ્યા છે હવે? મિત્રો આ વ્લોગને આપણે પૂર્ણ કરી છે. જો તમને વ્લોગમાં મજા આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે આપણા નેક્સ્ટ દિવસમાં. બધાને ટેક કેર, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.